હેલો મિત્રો, આપણે ફરી વખત આવી ગયા છીએ ગિરનાર. જો આ ગિરનાર આવી ગયા છીએ આપણે. સવારે આપણે આ ગિરનાર ચડવાનું છે અને આ અમારું આખું ગ્રુપ છે જે સવારે ગિરનાર ઉપર ચડવાનું છે. અને આ ઓલો આપણે અમારે સુરેન્દ્રનગરનો કેમ ટાણા ટાણા ચાલુ કરી દીધું છે અને થોડોક થોડોક વરસાદ આવી રહ્યો છે અહીં જો. અને આ અમે આશ્રમમાં રોકાણા છીએ, આશ્રમ છે આ. આ અમે હવે પાંચ છ અમે રૂમ રાખી અહીંયા જઈએ છીએ. આ રૂમ રાખી હતી ત્યાં જઈએ, નીચે ઉતરી એવું ઉપર ગયા તા ફોટા પાડવા થોડાક. અમે આ રૂમ રાખી ત્યાં રૂમે આવી ગયા છીએ. આ અમારી રૂમ છે, જોઈ શકો છો. બે પલંગ છે, ત્રણ ગાદલા આપી દીધા છે. બીજા મિત્રો અમારા પાછળ આવે છે. તમે ચંપલ લઈને આ નીચે ઉતારજો.
Okay okay sir.
બીજી અડધા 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 છોકરાઓ પાછળ છે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો.
અડધા મિત્રો.
હા હા, Continue વ્લોગમાં જોડાયા રહેજો.
This is for you Satish.
આપણે સવારે જુનાગઢ ચડશું ગિરનાર અને મસ્ત મસ્ત તમને આપણે આની પેલા વ્લોગમાં દેખાડ્યા હતા તે વ્યૂ મસ્ત મસ્ત, પણ થોડાક આનીથી ડેન્જર વ્યૂ દેખાડશું.
પછી મળીએ.
તો હાલો આપણે કાલે સ્ટાર્ટ કરશું ત્યાં. તો હેલો ગાઈઝ, વરસાદ આવે છે ફૂલ બાકા જીકી અહીંયા અને અમારે જમવાનો કાંઈ મેળ આવ્યો છે નહીં. અહીંયા ફૂલ તમે વરસાદ જોઈ શકો છો, ફૂલ વરસાદ આવે છે. તો આ આશ્રમમાં અમારા મિત્ર લોકોએ આઈને અહીંયા આ રસોડું છે, આઈને અહીંયા જમવાનું બધું ચાલુ કરી દીધું છે. જોવા
આ દેવનભાઈ પૂરીઓ ખાવાનું ચાલુ કરી નાખ્યું.
અય, આ મરચા કોણ કાપો?
આ બધું ભાત બનાવવાનું ચાલુ કરી દીધું છે અહીંયા.
ફટાફટ મરચા ને એવું કાપો. ચલો
જો તમે જોઈ શકો છો આ
ના ના જોઈ શકે સમજ્યા જેવું થયું બધું.
જમવાનું થોડુંક વરસાદના કારણે લેટ થયું છે અને ભૂખ લાગી છે ફૂલ બાકા જીકી, એટલે આ બધા એને એમ કીધું કે ખીચડી કાંઈક બનાવી નાખીએ, તો ખીચડી અમે ચાલુ કરી દીધી છે બનાવવાની.
તો લઈ લેવાના થાળી લઈ. એમાં ફૂલ વરસાદ ચાલુ, બહાર ને બહાર જવાય એવું નહીં.
હા, એના કારણે એટલે હાથે હાથે થોડુંક નાસ્તા પાણી કરી લઈએ.
હાથે બનાવીને ના જમવાનું. ચલો આ તમે મને કાપો આવે ફટાફટ.
ચાલો પછી આપણે હમણાં મળીએ.
આવે જાઓ.
તો ફાઇનલી આપણે ખીચડી બનાવીને રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. જો મસ્ત આ સત્યાભાઈ બનાવી છે એકદમ જોરદાર ખીચડી.
ગિરનારી.
આ ગિરનારી. અમારે જમવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, કેમ કે વરસાદ બહાર બહુ ફૂલ બાકા જીકી ચાલુ છે. હાલો લેતા આવો આપણે. હવે આ ખીચડી અમે લઈ જઈએ છીએ અમારા રૂમે અને વરસાદ હજી જોવો ફૂલ બાકા જીકી બોલાવે. વરસાદના કારણે અમારે જમવામાં થોડુંક લેટ થઈ ગયું છે. તો આશ્રમમાં ને આશ્રમમાં અમે થોડીક ખીચડી ને એવું બધું એવું પડ્યું હતું એટલે એમ બનાવી નાખી છે.
હવે અમારે રૂમે જવાની.
હવે અમે અમારા રૂમે જઈએ છીએ.
તો હાલો અમે જમી લઈએ થોડું, જમતા જમતા બાકાજી બોલાવશું. ફાઇનલી રૂમ ઉપર આવી ગયા છીએ અને હવે
બધું આવી ગયું.
ટકો આવી જાય ને તો થઈ જાય.
ખીચડીનું જમવાનું કંઈક બંદોબસ્ત કરી નાખ્યો થોડોક. જો આ ખીચડી છે,
આ ચમચી ધોઈ.
હા ધોઈ બધી.
ખોલો તો છે મસ્ત જ થઈ ને,
એક નંબર ટેસ્ટ. જેમ દેખાવમાં ભલે કોઈ બાકી
હવે મસ્ત લાગી. આ આ હવે ત્રણ ચાર ડીશો લઈ લીધી છે.
આના ભાંગડે
આ રાજેશભાઈ, આ અમારે જયવીરભાઈ, આ અમારે સતુરભાઈ,
મારું
સતીશભાઈ
આ અમારે ગૌતમ કુમાર, વિજય કુમાર, આ બિપિન, અને એક ભાઈબંધ અમારે સામે પાણી ભરવા ગયો છે.
આ શું કે અને મને બધા ઓળખે જ છે.
આને ટાંકી દી ટકુ ના આવવા દે એટલે.
તમારો પ્રશ્ન.
આવો આવો.
હજુ મારો એક ફ્રેન્ડ બાકી છે.
તમને પછી એવું બ એટલે ધોઈ રે, હું એટલા હાડમાં હું ધોઈ લાયો હોય.
ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી.
ખાતા નહીં આવડતું હાવ ના.
અને પકતી કરી નાખો એટલે મસ્ત રીતે આમ ઠરી જાય થોડીક.
સત્યાભાઈ ને હાથની ખાવી હતી.
હા, સત્યાભાઈ બનાવી છે આજ.
આજે બાવણું નાખી દેજે.
ટકુ આ તું ઘાટ નાખ ના
બારે બારે જમવામાં થોડોક પ્રોબ્લેમ હતો, વરસાદ ફૂલ આવે છે એટલે અમે આઈને આય બનાવી નાખી ખીચડી, તો એ બાને થોડોક ટેકો થઈ જાય ને.
બાવણું બંધ કરું નાખી દઉં, ટેન્શન નહીં લેવાનું આપણે.
તો હાલો અમે થોડુંક જમી લઈએ.
મેં
ફાઇનલી અમે જમી લીધું છે. જમી જમીને બધા જો અહીંયા બે જણા સેટી ઉપર ચડી ગયા અને બે ત્રણ પથારીઓ કર્યા.
આ બિપિન, આ આપણે ઉવાનું હો.
જો
હવે આપણે હેઠળ જોવાનું મારે.
બસ હેઠો હું હેઠો જ ઉઈ જઈશ,
અરે ઉપર આવડા સતુર નામ ઉપર છે.
તું ઉપર હુઈ.
અને કાલ આપણે ચડવાનું છે સવારે વહેલા.
હા તો હવે સવારે આપણે ચાલુ કરીએ ત્યારે આપણે સ્ટાર્ટ કરશું બ્લોગ. હેલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહીજો. અમારા બધા ફ્રેન્ડ સુઈ ગયા છે, તો અમે બે દોસ્તારો રે ભવનાથમાં આંટો મારવા આવી ગયા છીએ રાતે. કીધું ભવનાથમાં આંટો મારતા આઈ, ચા પાણી નાસ્તો કંઈક કરતા આઈ. હમણાં ખીચડી ખાધી હતી પણ ખીચડીમાં કાંઈ એટલું બધું કાંઈ મજા આવી નથી, તો થોડીક ભૂખ લાગી તો કીધું હવે થોડોક નાસ્તો વાસ્તો કંઈક કરતા આવી અને ભવનાથમાં થોડોક આંટો મારતા આવી.
થોડો નાસ્તો કરી લેવો. રોડે ચડી ગયા.
ગુડ મોર્નિંગ. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
ચતુર તો એક આપણે ખાઈ લાય.
નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે બે ત્રણ જણા ચા લેવા ગયા છે, ચા લઈને આવે એટલે ચા પીને ઉપર ચડવાનું સ્ટાર્ટ કરી દઈશું. સાચું ને?
Very good.
આજે અમારા નાયા ધોયા વગર છે માવાની બાકાજી કી બોલાવો, બ્રશ કરવાનું બાકી.
હજી બ્રશ કરવાનું.
આ ભાઈ હજી હમણાં બેઠા. હા તો અમારું ઘર હોય એમ જો રૂમાલ ને બધું લુગડા ને બુગડા ને બધું ટીંગાડી દીધું. આ એક ભાઈ ઉપર સંજુ સેમસંગ આવ્યો. હાલો મિત્રો, આપણે હવે ચડવા માટે નીકળી ગયા છીએ. આ રૂમને આપણે તાળું મારી દઈએ.
હા, રૂમની એની સફાઈ તો કરવી પડે ને, આપણે અહીંયા આવી તો. તો હાલો આપણે હવે આપણી જર્ની સ્ટાર્ટ કરીએ. અને આ ભાઈ આ હવે અડધેથી પાછા જાય ઘરે જવું કે હવે અમારે નહીં મેળ આવે. તો હાલો આપણે જુનાગઢ ચડીએ, અહીંયા આગળ જઈને વિડીયો ચાલુ કરશું પછી. આપણે હવે ભવનાથ ગેટે પહોંચી ગયા છીએ. તો સ્ટાર્ટ કરો, ભવનાથમાં એન્ટર થાવ હવે તમે, અને અમારી હારે મસ્ત લુત્ફ ઉઠાવો તમે.
એની આગળ જવાનું, એની આગળ જવાનું.
વ્લોગ બનાવવાનો હતો એટલે વ્લોગના કારણે પાવર બેગ જોઈએ, એટલે પાવર બેગ લેવા હવે અમે બે પાછા જઈએ અમારી રૂમ ઉપર. ચાલો હવે રૂમ ઉપર જઈને પાછા પાવર બેગ લઈને આવી અને પછી જર્ની સ્ટાર્ટ કરશું પાછા. મિત્રો તમે જોઈ શકો છો પબ્લિક કેટલું જાય છે જુનાગઢ ચડવા ગિરનાર. અમે ગિરનાર દરવાજે હવે પહોંચવા આવ્યા છીએ. થોડીક થોડીક વારમાં નાસ્તો બાસ્તો કાંઈક લઈ લઈએ સાથે. ઉપર કાંઈ હોય ન હોય, આમ તો હોય હશે તો ખરું મેગી ને એવું, પણ આપણે તો લઈ લઈએ. અરે હોય તો થોડોક ટેકો રહે એ બાને. તો હેલો મિત્રો, આપણે થોડોક નાસ્તો કરવા આવી ગયા છીએ.
અને હજી છે ને મોઢામાં લસણની બાઈસ આવતી.
થોડોક નાસ્તો કરી લઈએ તો ટેકો મળી જાય ને તો એ બાને ચડવામાં મજા આવે થોડીક.
મને એવું લાગે થોડું થોડું ખાઈ ખમણ ને ભજીયા ને એવું બધું મંગાવ્યું આવે જ છે.
ખમણ ને બધું લઈ લીધું છે. આજે અમારા
સમોસે ખાને હે.
હા થોડોક અમારા રાજેશભાઈ અહીંયા લેવા ગયા છે.
ઉપર તો કાંઈ ખાલી એક મેગી ખાઈશું આપણે. ક્યાં ખબર છે? ધ્યાન દેવાનું થાપે ને એમ.
ચાલો આપણે પહેલા નાસ્તો કરી લઈએ, પછી આગળ જઈએ. તો આપણે નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લઈએ થોડોક.
બધું આવી ગયું, ખમણ ભજીયા.
બધું મસ્ત ભજીયા, ખમણ અને ચાટ પાકા જીકી બોલાવવા માંડ્યા ભાઈ બંધ જો બધા. કાલે કઈ જમવામાં મેળ નતો આવ્યો, અત્યારે નાસ્તો કરી લે ને થોડોક. હા બિપિનભાઈ, હા ઉપાધિ ને હમણાં પછી ઉપર જઈને તો મેગી બેગી કઈક ખાઈ લઈશું.
હા, એટલે ઉપાધિ નહીં હમણાં.
હા તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ગિરનાર દરવાજે. આ રહ્યો ગિરનાર દરવાજો. અહીંથી ગિરનાર ચડવાનું સ્ટાર્ટ કરવાનું છે આપણે, અને એ આ ચડવાનું છે આપણે આજે. આપણે ચેકિંગ કરાવી લઈશું, માવા બાવા કાંઈ હોય તો ચેક કરી લે આપણે.
બોટલનું ના પાડે છે.
બોતલ નહીં તો પી લેવા આપણે. એને પાણી લઈ જવાની મનાય છે. પાન માવા ગુટકા.
આપણું ચેકિંગ થઈ ગયું છે, હવે આ મિત્રોનું ચેકિંગ બાકી. આવી ગયા આપણે આ ગિરનારનો દાદર ઉપર આવી ગયા છીએ. ચાલો હવે આપણે ફૂલ બાકા ઝીકી બોલાવી દઈએ ઉપર જઈને. હજી તો ચારસો પાંચસો પગથિયા થયા તો તો એટલી વારમાં થાકી ગઈ. હા, ગરમી તો ફૂલ છે હો, બાકા ઝીકી બોલાવે. અને આ જો ગિરનાર દેખાય, મસ્ત એકદમ જોરદાર. ચાલો ક્યાંક પોરો ખાઈ લઈશું થોડો. કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ રોપવે છે. આ રોપવેનું કેવું વ્યૂ આવે છે જોઈ શકો છો તમે. અને આ હા, આપણો ગિરનાર દેખાય છે ને, આખો ગિરનાર મસ્તિકાનો. આમ જોઈ શકો છો તમે આ વ્યૂ જો કેવું ખતરનાક વ્યૂ આવે છે ને, એકદમ અદ્ભુત નજારો દેખાય છે મસ્ત. અમારી ગેંગ અહીં બેસી જાય જો, ફૂલ બાકા જીકી કરીને. જો થાકી જાય ને
ફૂલ થાકી ગયા ઈ.
ફૂલ ફૂલ પરસેવો બરસેવો આમ જો, આમ જો.
અંબાજી પહોંચવા આવ્યા છે.
અને લોકેશન જો, આ
અંબાજી ઘણી આગું પચીસો પગથિયા આવી.
ગજબનું લોકેશન આપ્યું છે હો ભાઈ.
ગજબનું લોકેશન આપ્યું હો,
ગજબ થઈ ગયો.
જોરદારનું, કાંઈ ન ઘટે.
હા, તો અત્યારે જીવ આવ્યો લાગે એવું.
જીવ તો હતો જ તે, પણ યાર કરવા
જો છે ને એક નંબર.
એ મને એમ કે આમ શેડી નીચે ને પથ્થર આમ છે, તો આ શેડી આ બાજુ.
આ નજારો જોવો હોય તો એકવાર ગિરનાર ચડવું પડે.
સપોર્ટ આપ્યો હ.
હાલો તો અમે થોડુંક હવે આગળ જઈને બીજું આગળ જઈને પોરો ખાઈશું.
ભાઈ, હવે ઠેલો કોક લઈ લાવો, કારણ કે એક મેં લીધો, એને લીધો, બીજાએ લીધો, આ તો કોઈ
આ પાણો.
કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. આ જો વિરાટ કોહલી પાણી પીવે ને અહીંથી પાણી ભરી લઈએ અમે.
ઈ આ પોઈકી.
વિરાટ કોહલી આમાંથી જ પાણી પીવા. જો ઉપરથી આવે ને વિરાટ કોહલી આમાંથી જ પાણી પીવા.
નાનપણથી એવું
હા, એના અહીંથી જ સપ્લાય કરવાનું આવા.
ના નહીં, ઓલા પાઇપ પાડે નહીં વિપુલ.
અંબાજી થી તો મારો ફોન ખોવાઈ ગયો.
તો હવે ગિરનાર એ વાદળની વચ્ચે વાતો કરવા માંડ્યો છે, જોઈ શકો છો. વાદળ સાથે વાતો કરે એ ગરવો ગિરનાર. જુઓ વાદળ આવી ગયા છે. આપણે સુવાવડી બાઈના અને એના તથા તેમના પુત્રના પગલા ઉપર અહીંયા પગ અહીંયા બેઠા અત્યારે અહીંયા હોલ્ડ લીધો છે. અને આ આ વસ્તુ કંઈક મને આનું આ ઉપરથી કંઈક ઘીની કંઈ એમ કંઈક આનું કહેવાનું છે, કંઈક ઇતિહાસ છે એવો, પણ એ બહુ આપણને ખાસ કંઈ ખબર છે નહીં. ઉપરથી ઘીની નદી આવી હતી એવું કહેવામાં આવે છે. હવે એ આ સુવાવડી બાઈ માટે એ કાંઈક આપણને એનો ઇતિહાસ કાંઈ બહુ ખબર છે નહીં.
ફુવાવડી બાય મારે એની કીડી જો,
તમને ઇતિહાસની ખબર હોય તો કોમેન્ટમાં કહેજો ને તમે. જો આ આ આ સીધી પટ્ટી દેખાય ને ઘીની હતી એમ કહે હો લોકો, આપણને કંઈ બહુ ખબર નથી.
લાલ મકોડો
હવે નહીં.
હમણાં દેખાતું ચકલા જો ભવનાથ દેખાતું નથી, ઘડીકમાં ઓછું થઈ ગયું. ઓલું જો જેવું તો ઓલું દેખાય છે. એ જો તો હવે જો પાછું હવે પાછું ધુમ્મસ ધુમ્મસ જતું રહ્યું, પાછું આમથી આવતું જાય. હવે એમાં ધુમાડા બધા ઉપર આવી હેઠ પસળ આપી દે ને એટલે બધા ઉપર ગયા. એવું જ થાય અહીંયા. હા, ઉના એવું જ કરે.
આપણે હોલ્ડ ઘણો લઈ લીધો હતો, માવો બાવો ખાઈ લીધો, મસ્ત રીતે ફ્રેશ થઈ રહી. હવે થાક થોડોક ઉતરી ગયો હવે. તો જય ગિરનારીના નાચ સાથે બોલશું જય ગિરનારી અને કરશું ચાલુ હવે ફરથી. તો હાલો સ્ટાર્ટ.
જાઓ આપણા મને ફોટા પાડવા ત્યાં.
ક્યાં કાંઈ ક્યાં કાંઈ ક્યાં કાંઈ ગયા છે?
આયા.
અહીંયા આપ્યું. હાલો મિત્રો, આપણે મેગી લેવા ઉભા રહી ગયા છીએ અહીંયા. હા જો આ કાકા મેગી બનાવે અને આ ચાર પાંચે જો અહીંયા લહુરિયા સોંટવી પડા ઊભા રહી ગયા. આના તો બરાબરની લાગી બાકા જીકી જ બોલાવાની હાજ. હેલો મિત્રો, આપણે લઈ લઈ લીધી છે મસ્ત એક મેગી. મસ્તી કઈ નહીં, ઓલો પદુભાઈ કે મસ્તી કઈ ની મેગી લઈ લીધી છે. જો બાકા જીકી બોલાવવા માંડ્યા છે. આ આ આપણી મેગી અને આ વાહ ભાઈ વાહ છે ને એક નંબર મેગી હોય ને પહાડ ઇલાકો હોય ને આવું આવું વાતાવરણ હોય એટલે જો મોજો મોજો બાકા જીકી બોલાવી દેવાની હોય.
હા હા.
આ ગજપંત કુંડ જવાનો રસ્તો છે આ રહ્યો. અહીંથી ગજપંત કુંડ જવાય. અહીં ક્યાંક રસ્તો છે અહીંથી. અને આ બધી તમે આ મંદિર તો જો, અહીં કઈ રીતે વસ્તુ આ બધી ચડાવી છે. આ પાણા જુઓ, જુઓ તા.
બાદશાહ હોય તો લઈ જજો. તો આ તો તમારા કુમારપાળ બી જાય.
અને આ અમારે ફૂલ બાકાજીકી આજ. આપણે જૂની સીડીએ ચાલુ હોય ને તો અહીંથી આ રસ્તો આવે. હા, આ સેવાદાસનો આશ્રમ છે, એ બાજુ થઈને એ બાજુ છે. આ જૈન દેરાસર આગળ થોડુંક ચડો ને એટલે અહીંયા એક આ બે બોર્ડ મારેલા છે. અહીંથી જૂની સીડીએ જવાય.
પણ મંદિર જ ના.
આ ગૌમુખી ગંગા. આપણે અંબાજી મંદિર પહોંચી ગયા છીએ હવે. જોઈ શકો છો તમે, આ અંબાજી મંદિર છે. અને અહીંયા ઘડીક હોલ્ડ લઈ લેવી હવે અડધી કલાકનો. અને અહીંથી વ્યૂ જુઓ તમે, એક નંબર આવે ને, અદ્ભુત નજારો. અને આ આપણું રોપવે સ્ટેશન છે, અહીંથી રોપવે આવે.
ઘડી ઘડી કરતે આવો એમ ગાડું નહીં ઉતરવાનું ચડવાનું તને હવે ખબર નહીં પડે. તું કે હું તો આમની હારે દસ
તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો, લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે આગળ પછી મળીએ.